નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં સ્વાભાવિક રીતે મહારાષ્ટ્રમાં નવી સરકાર નો શપથવિધિ થયો એની વાત કરીશું. માન્ય વડાપ્રધાન અને દેશભરના નેતાઓ, દેશભરના મુખ્યમંત્રીઓ, નાયબ મુખ્યમંત્રીઓ, મિનિસ્ટરો, એમની ઉપસ્થિતિમાં આજે આઝાદ મેદાન ખાતે દેવેન્દ્ર સરિતા ગંગાધરરાવ ફડણવીસ, ભારતીય જનતા પાર્ટીના નાગપુરના ધારાસભ્ય, એમણે ત્રીજી વખત મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. અને મુખ્યમંત્રી થવા માટે બહુ જ ઉધામા મારનાર, છેવટે ગૃહ મંત્રાલય મળે તો હું સરકારમાં જોડાઉં અને નાયબ મુખ્યમંત્રી બનું એવો આગ્રહ રાખનાર કાર્યવાહક મુખ્યમંત્રી અથવા વિદાય લેતા મુખ્યમંત્રી એકનાથ શિંદે, એમની અવસ્થા બડે બદનામ હો કે તેરે કૂચે સે હમ નિકલે જેવી અવસ્થા થઈ. કારણ કે માન્ય વડાપ્રધાન અને માન્ય ગૃહમંત્રી અમિત શાહ એમણે એકનાથ શિંદેને ગૃહ મંત્રાલય આપવાનો સ્પષ્ટ નન્નો ભણી દીધો. એમણે ઘણા બધા નાટક ચેટક કર્યા, ખૂબ ત્રાગા કર્યા, પણ 288 બેઠકોની મહારાષ્ટ્ર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને 132 બેઠકો મળી હોય અને 12-13 બેઠકો માત્ર એને પોતાની સરકાર રચવા માટે જરૂર હોય, ત્યારે અજીત દાદા પવારની એનસીપીની 41 બેઠકોનું સમર્થન તો એમને પહેલાથી અંકે થઈ ગયું હતું. એટલે એકનાથ શિંદેની કોઈ ગરજ હતી નહીં. અને ભિક્ષામ દેહી કરીને ઊભા રહેનારાઓ એ એસર્ટ ન કરી શકે. એક તબક્કે એકનાથ શિંદેની શિવસેનાએ, જેના 57 ધારાસભ્યો છે, એમણે બહારથી ટેકો આપવાની વાત કરી સરકારને, પણ બહારથી ટેકો આપે અને ગમે ત્યારે ગમે તે ખેલ કરે, ત્રાગા કરે, સરકારને બદનામ કરે, એના કરતા એમને સરકારમાં ભેળા લઈને જવાબદારી શેર કરવા માટે મજબૂર કરવા એવી ભારતીય જનતા પાર્ટીની ગણતરી હતી. એટલે દેવેન્દ્ર ફડણવીસ વારંવાર એમને મળ્યા અને ભાઈ શ્રી ભાવ ખાતા રહ્યા. એમના વિના પણ ચાલે એમ હતું. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓએ કહ્યું કે એમના વિના પણ ચાલે એમ છે, છતાં અમે મહાયુતિમાં છીએ, એટલે કે ચૂંટણી પહેલા અમારી સમજૂતી છે, એટલે એકનાથ શિંદે અને એમની શિવસેનાના મિનિસ્ટરો અમારી સરકારમાં હોય તો રૂડું લાગે. આજે આઝાદ મેદાન પર જ્યારે આ સમારંભ યોજાયો, શપથવિધિનો સમારંભ યોજાયો અને રાજ્યપાલ રાધાકૃષ્ણને શપથ લેવડાવ્યા, ત્યારે એકનાથ શિંદે તો બેવડ વળી ગયા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એમની સામે. એટલું જ નહીં, પણ શપથ લેતા પહેલા, નાયબ મુખ્યમંત્રી પદના શપથ લેતા પહેલા એમણે બાળા સાહેબ ઠાકરે, શિવસેના પ્રમુખ, હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે, એમના આરાધ્ય પુરુષ અને થાણેના શિવસેના નેતા, દિવંગત શિવસેના નેતા એ આનંદ દીઘે, લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યશસ્વી ગૃહમંત્રી અમિત શાહ, આ ચારેનો આલાપ કરીને એમણે શપથ લેવાની શરૂઆત કરી. આમ તો શપથનું એક ફોર્મેટ જ હોય છે, એમાં કોઈના નામ લઈ શકાય નહીં. એટલે એમણે જ્યારે આ ચાર જણાના નામ લીધા, એમના પ્રત્યે એમણે ભાવ વ્યક્ત કર્યો, ભાવાંજલિ આપી એમને. એના પછી જ ગવર્નરે મી એકનાથ શિંદે એમ કહીને એમને શપથ લેવડાવવાની શરૂઆત કરાવી.
આમ તો 5 વાગે શપથવિધિ સમારોહ યોજાવાનો હતો. 3 વાગ્યા સુધી, આજે 3 વાગ્યા સુધી એકનાથ શિંદે એ હજુ અવઢવમાં હતા, પણ એ જાણે છે કે જો જરા આડા ફાટ્યા તો ઈડી કમાલ કરે એમ છે. એક તબક્કે એમને જેલ ભેગા કરવાની ધમકી પણ અપાયાની ચર્ચા મહારાષ્ટ્રના મીડિયામાં તો ખૂબ ચાલી, પણ એકંદરે એ સમજી ગયા કે અત્યારે આડા ફાટવામાં શક્કરવાર નથી, એટલે સાથે રહેવું, બહેતી મેં હાથ ધો લેના, એ એમણે પસંદ કર્યું. કારણ ભારતીય જનતા પાર્ટી પાસે કળા છે. એણે શિવસેના તો તોડી દીધી. બાળા સાહેબ ઠાકરેની શિવસેના, જેના સુપ્રીમો ઉદ્ધવ ઠાકરે, ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરે હતા, એમને મુખ્યમંત્રી પદેથી ઉથલાવીને એમની શિવસેના તોડીને એમણે ભારતીય જનતા પાર્ટીના ઓપરેશન લોટસથી આ એકનાથ શિંદેને મુખ્યમંત્રી બનાવીને શિવસેનાના બે ફાડિયા તો કરી નાખ્યા હતા. હવે એકનાથ શિંદે જો સરકારમાં ન જોડાય તો ઉદય સાવંત અને બીજા એમના જે ટેકેદાર ધારાસભ્યો રહ્યા 57, એમને પણ ભારતીય જનતા પાર્ટી એ તોડી શકે એ એમને અણસાર તો હોવો જોઈએ. કારણ અંતે સત્તામાં બધા આવવા માંગે છે, રાજકારણમાં કોઈ મંજીરા વગાડવા માટે આવતું નથી. અને સત્તામાં તમે બેઠા હો તો જ તમારા કામો થાય છે અને માલ મલીદો પણ મળે છે. એટલે પ્રજાની સુખાકારી વધારવાના નિમિત્તે સાહેબી પણ મળે અને માલ મલીદો પણ મળે. અન્યથા તમે જો સત્તામાં ન હો તો આ બધું મળે નહીં. અને એકનાથ શિંદે એક રિક્ષા ડ્રાઈવરમાંથી મુખ્યમંત્રી પદે પહોંચ્યા અને મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી જ નહીં, એમને તો મંત્રી પણ બનાવવામાં આવે તો પણ એની માટેની તૈયારી એમણે રાખવી પડે, કારણ કે મહારાષ્ટ્રમાં આવી પરંપરા રહી છે. તમને ખ્યાલ હશે કે શંકરરાવ ચવ્હાણ એ મુખ્યમંત્રી થયા પછી એમનાથી ખૂબ જ જુનિયર એવા શરદ પવારની પુલોદ સરકારમાં માત્ર કેબિનેટ મંત્રી થયા હતા, નાણાં મંત્રી થયા હતા. અને આપણે ત્યાં ગુજરાતમાં પણ તમને ખ્યાલ છે કે બાબુભાઈ જશભાઈ પટેલ એ જનતા મોરચાની 1975 વાળી કિમલોપના ટેકાથી રચાયેલી સરકાર એના મુખ્યમંત્રી હતા. આમ આદર્શોની વાતો બધી ખૂબ કરતા, મોરારજી દેસાઈના નિષ્ઠાવંત ગણાતા, પણ જે ચિમનભાઈની સરકારને ઉથલાવવા માટે આંદોલનને સમર્થન કરી રહ્યા હતા, મોરારજી દેસાઈ ઉપવાસ ઉપર બેઠા હતા, એ જ ચિમનભાઈનો ટેકો લઈને એમણે મુખ્યમંત્રી પદ મેળવ્યું અને એ જ ચિમનભાઈની સરકારમાં, પાછળથી રચાયેલી સરકારમાં એ નર્મદા વિભાગના મંત્રી પણ બન્યા હતા, કારણ કે એમને હૈયે નર્મદાનું હિત હતું. આ કોઈ હિત બી હોતું નથી, આ છે ને ગાંધીયન્સનો દંભ હોય છે. બાબુભાઈ જશભાઈ સવેડા ઈશ્વરને પ્યારા થઈ ગયા, બાકી એ બદામના રોટલા લઈને મુંબઈમાં ડબ્બામાં એ ખાતા હતા, એ અમે સગી આંખે જોયેલા છે. એટલે રાજકારણમાં દંભકારણ ખૂબ ચાલે છે અને પ્રજાને ગમે તે રીતે પટાવવાની, મનાવવાની, પ્રજા સામેનું એક વ્યક્તિત્વ જે રાજકારણીઓનું હોય છે એ અને જે અસલી વ્યક્તિત્વ હોય છે એ બંને અલગ હોય છે, એ આપણે જાણીએ છીએ. એટલે ગુજરાતમાં બાબુભાઈ જશભાઈ પણ મુખ્યમંત્રીમાંથી મંત્રી બન્યા હતા. એ જ રીતે સુરેશ મહેતા પણ મુખ્યમંત્રીમાંથી મંત્રી બન્યા હતા, એ તમને ખ્યાલ છે. મહારાષ્ટ્રમાં પણ એ જ પરંપરા રહી છે. એટલે એકનાથ શિંદે મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બને અને અજીત દાદા પવાર તો છેલ્લી કેટલીય મુદતોથી નાયબ મુખ્યમંત્રી પદ ઉપર જાણે કે એમનો વિશેષાધિકાર હોય, રિઝર્વેશન હોય, અનામત એમની હોય એવું લાગે. કારણ કે પહેલા એમના કાકા શરદ પવારે એમને નાયબ મુખ્યમંત્રી પદ અપાવ્યું, પછી દેવેન્દ્ર ફડણવીસે નાયબ મુખ્યમંત્રી પદ અપાવ્યું અને આ વખતે પણ એમને નાયબ મુખ્યમંત્રી પદ મળ્યું. એટલે મને લાગે છે કે સતત એમને નાયબ મુખ્યમંત્રી તરીકે રહ્યા. છગન ભુજબળ પણ ક્યારેક નાયબ મુખ્યમંત્રી રહ્યા અને પછી મંત્રી પણ બન્યા. એટલે મહારાષ્ટ્રમાં એવું નથી, તમારી પાસે મિનિસ્ટ્રી હોવી જોઈએ. સત્તામાં તમે બેઠા છો તો ચાર જણા પૂછે છે, તમારી વગ ચાલે છે. અને એ રીતે એકનાથ શિંદે, હવે એમને કયું ખાતું મળશે? એમને મને લાગે છે કે ગૃહ વિભાગ તો આપવાના નથી જ, ગૃહ વિભાગ તો ફડણવીસ પોતાની પાસે રાખશે. પરંતુ પહેલી કેબિનેટ મિટિંગ જે મળી એ તો આરોગ્યના સંદર્ભમાં લોકાભિમુખ નિર્ણયો લેવા માટે મળી, ત્રણ જણાની કેબિનેટ. એમાં એની તસવીર તમે જુઓ તો જરા કેન્દ્ર સ્થાને દેવેન્દ્ર ફડણવીસ હજુ એકનાથ શિંદેને જ રાખે છે. વચ્ચે એકનાથ શિંદે બેઠા હોય અને બાજુમાં આ બાજુ અજીત પવાર બેઠા હોય અને આ બાજુ કોર્નર ઉપર એ દેવેન્દ્ર ફડણવીસ બેઠા હોય. શરૂ શરૂમાં દેવેન્દ્ર ફડણવીસ થોડા વિનમ્રતાથી વર્તશે, પણ પછી તો એ જાણે છે કે પોતે મુખ્યમંત્રી છે, એ બાબત આ બંને જણાએ સ્વીકારવી પડશે. આજે પહેલી એમની કેબિનેટની મિટિંગ મળી, એની તસવીર અમે જોઈ તો આ બાજુ દેવેન્દ્ર ફડણવીસ બેઠા છે, વચ્ચે એકનાથ શિંદે છે અને બાજુમાં અજીત દાદા એટલે કે દાદા બેઠા છે. હવે આ સરકાર કેટલી ચાલશે એના વિશેની કશ્મકશ તો પહેલાથી શરૂ થઈ ગઈ છે, કારણ કે આટલી ભવ્ય બહુમતી હોવા છતાં આ સરકાર રચવા માટે એમને 13 13 દિવસ લાગ્યા છે, કારણ કે 23 નવેમ્બરે ચૂંટણીનું પરિણામ આવ્યું, વિપક્ષોએ ચૂંટણી પરિણામને સ્વીકાર્યું નથી અને આજે શપથવિધિ વખતે વિપક્ષના નેતાઓ અને પૂર્વ મુખ્યમંત્રીઓ જે વિપક્ષમાં હતા મહાવિકાસ આઘાડીમાં, એ લોકોએ હાજરી નોંધાવી નથી. એના સંદર્ભમાં રાધાકૃષ્ણ વિખે પાટીલ જે મંત્રી પણ રહ્યા, આમ તો કોંગ્રેસી ગોત્રના, ભારતીય જનતા પાર્ટીએ આયાત કરેલા, એમણે નિવેદન કર્યું છે કે આજच्या શપથવિधी कार्यक्रमात विरोधी पक्षातील एकही नेता आला नाही, त्यांचे मन मोठे असतं तर ते आज आले असते. રાધાકૃષ્ણ વિખે પાટીલ यांचा हा નિવેદન आहे.
પણ મને લાગે છે કે એ લોકો આ શપથવિધિ સમારોહમાં એટલા માટે કદાચ સામેલ ન થયા કે એમને આ ચૂંટણીનું પરિણામ સ્વીકાર્ય નથી. અને બીજું કે આમ સામાન્ય પરંપરા જે મહારાષ્ટ્રમાં છે, ગુજરાતમાં તો આ પરંપરાનો લોપ થઈ ગયો ક્યારનો, નરેન્દ્ર મોદી આવ્યા ત્યારનો, પણ મહારાષ્ટ્રમાં વિપક્ષના લોકોને આદર આપવો એવી પરંપરા હજુ જળવાઈ રહી છે. અને મેં અગાઉ પણ એક એપિસોડમાં કહ્યું હતું કે વિધાન પરિષદના એક અપક્ષ સભ્યે પૂછેલા પ્રશ્નનો મુદ્દાસર જવાબ આપવો એ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એનું શોભનીય કામ છે. દેવેન્દ્ર ફડણવીસ ધારાશાસ્ત્રી પણ રહ્યા છે, નાગપુરના મેયર રહ્યા છે, આરએસએસમાં ઘડાયેલા છે, સ્વયંસેવક છે. એમના પત્ની છે એ બેન્કર છે આમ તો, અને આમ નટી તરીકે પણ કામ કરે છે. એટલે એ અને એમની એક દીકરી છે. એમના પિતાશ્રી વિધાન પરિષદના સભ્ય હતા, એટલે કે પરિવારવાદ એ ભારતીય જનતા પાર્ટીમાં નથી એવું એ કોઈ કહી શકે એમ નથી. નરેન્દ્ર મોદી જે પરિવારવાદની વાત કરે છે, આજે મંચ ઉપર જે દેશભરના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બેઠા હતા એમાંના મોટા ભાગના પરિવારવાદમાંથી જ આવ્યા છે. પણ એમને ભારતીય જનતા પાર્ટીમાં જો ભાઈ ભત્રીજાવાદ હોય તો એને પરિવારવાદ ન કહેવાય, પણ નહેરુ ગાંધી પરિવાર નો પરિવારવાદ કહેવાય, કારણ કે ત્યાં છે ને સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી, આ ત્રણેય ગાંધી જો એક જ પરિવારના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય બંને ગૃહોમાં થઈને તો એને પરિવારવાદ કહેવાય, પણ બીજા ભાઈ ભાંડુ હોય તો એને પરિવારવાદ ન કહેવાય. ભારતીય જનતા પાર્ટીની પોતાની ડેફિનેશન્સ છે. 7મી ડિસેમ્બરે વિધાનસભાનું સત્ર મળશે અને 9મી ડિસેમ્બરે ભારતીય જનતા પાર્ટીના સ્પીકરની ચૂંટણી થશે. ભારતીય જનતા પાર્ટીના એટલા માટે કહી રહ્યો છું કે એકનાથ શિંદે ખૂબ ધમપછાડા કર્યા કે છેવટે સ્પીકર પદ મને આપો, એટલે મારા પક્ષને આપો.
પણ એમની બધી માગણીઓ એ રીતે ફગાવી દેવામાં આવી, કારણ કે ભારતીય જનતા પાર્ટીને કોઈ ગરજ નહોતી. અને ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા છે કે જેની સાથે હાથ મિલાવે છે એ પાર્ટીઓને એ અજગરની માફક ગળી જાય છે અથવા ખતમ કરી નાખે છે. શિવસેનાને, ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને, એટલે કે બાળા સાહેબની શિવસેનાને એમણે ખતમ કરી નાખી. હવે આ એકનાથ શિંદે એ કેટલું ટકી શકશે એ હવે જોવાનું છે. એનસીપીને એમણે ખતમ કરી, શરદ પવારની એનસીપી એને પૂરી કરી દીધી. અત્યારે વિધાનસભાની અંદર જે પરિસ્થિતિ છે એના આંકડાઓ આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી પાસે 132 છે, શિવસેના એકનાથ શિંદે પાસે 57 છે, એનસીપી દાદા પાસે 41 છે, એનસીપી શરદ પવાર પાસે માત્ર 10 છે, કોંગ્રેસ પાસે માત્ર 16 છે, ઉદ્ધવ ઠાકરે ની શિવસેના પાસે 20 છે અને 288 સભ્યોની ધારાસભા છે. એટલે કોઈ પણ પક્ષને જો 28 એટલે કે 10% એ જો ધારાસભ્યો એના હોય તો એને વિરોધ પક્ષના નેતાનું એટલે કે મિનિસ્ટરિયલ રેન્ક એ એને મળે. પણ આ વખતની વિધાનસભામાં કોઈ પક્ષને 28 બેઠકો મળી નથી અને જે મહાવિકાસ આઘાડી એની કુલ મળીને બેઠકો વધે છે, પણ અત્યારના જે સત્તા મોરચો છે એ મોરચો એટલો ઉદાર થઈને એમાંના કોઈને વિપક્ષી નેતાનું પદ આપે એવી શક્યતા નહીવત છે. બાકીના પૂંછડિયા ખેલાડીઓ છે, બે અપક્ષ છે. રાજર્ષિ શાહુ વિકાસ આઘાડી એને એક બેઠક છે, શેતકરી કામગાર પક્ષને એક બેઠક છે, સીપીઆઈએમ ને એક બેઠક છે, અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમ ની એક બેઠક છે, આરએસપીએસ ની એક બેઠક છે, રાષ્ટ્રીય સોરી આરએસપીએસ હા એની એક બેઠક છે, જન સુરાજ્ય શક્તિ એની બે બેઠકો છે, રાષ્ટ્રીય યુવા સ્વાવલંબન પાર્ટી એની એક બેઠક છે, સમાજવાદી પાર્ટીની બે બેઠકો છે. આમ તો અહીંયા પૂંછડિયા ખેલાડીઓ હોય, જેમ આપણે ત્યાં શંકરસિંહ વાઘેલા છે, તો શંકરસિંહ વાઘેલાનું કંઈ જાજુ ઉપજતું નથી, પણ એમની પાર્ટીઓના નામ છે ને રાષ્ટ્રીય જ રાખે છે. એવી રીતે અહીંયા પણ કેટલા બધાનું નામ છે ને રાષ્ટ્રીય છે.
હમણાં પાછા બાપુ છે ને એમને પેલા છેલ્લે છેલ્લે એમની પાર્ટી આરએસ પેલી જે આરજેપી હતી, જે એમણે કોંગ્રેસમાં ભેળવી, એને 4 જ બેઠકો મળી હતી અને એ મુખ્યમંત્રી મટી ગયા. અને દિલીપ પરીખને જ્યારે એમણે મુખ્યમંત્રી બનાવ્યા હતા અને પછી એકાએક એમણે બરખાસ્ત કરી દીધી હતી વિધાનસભા, એટલે ચૂંટણી જાહેર કરી દીધી, ત્યારે આપણને જ બહુમતી મળવાની છે એવી ડીંગ તો હાંકતા હતા, પણ રોકડી 4 બેઠકો મળી હતી એમને અને ફરીને ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી હતી. શંકરસિંહને આ બધા ગતકડા બહુ સૂઝે છે અને કોણ જાણે કેમ એમની તો પાછી પેલી સીબીઆઈ અને ઈડીની ફાઇલો બંધ ન થાય ત્યાં સુધી એમણે નરેન્દ્ર મોદી અને અમિત શાહના તાલે નાચવું પડે એવું છે. એટલે એ કયા પક્ષો રચે કે ન રચે એનાથી બહુ જાજો ફરક પડતો હોય એવું લાગતું નથી, પણ એ ખેલ એમનો ચાલ્યા કરે છે. મહારાષ્ટ્રમાં આ જે સરકાર છે એની પાસે ભવ્ય બહુમતી છે અને એ સરકાર એ 5 વર્ષ પૂરા કરી શકે. 2.5 વર્ષ તો એણે પૂરા કર્યા છે, કારણ કે દિલ્હીમાં મોદી શાહ બેઠા છે. હવે દિલ્હીમાં મોદી શાહ જ્યાં સુધી છે ત્યાં સુધી તો દેવેન્દ્ર ફડણવીસને અભય વચન છે અને આવતા 5 વર્ષ એમને બહુ વાંધો આવે એવું લાગતું નથી અત્યારે તો. બાકી રાજકારણમાં તો હંમેશા પ્રવાહીમય સ્થિતિ હોય છે, એટલે ક્યારે શું થાય એ કંઈ કહી શકાય નહીં. કોંગ્રેસનું સંખ્યાબળ બહુ ઓછું છે, પણ કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ છે પટોળે, એમણે કહ્યું છે કે ભલે અમારું સંખ્યાબળ ઓછું થઈ ગયું હોય, પણ અમે પ્રજાના પ્રશ્નો એ છે ને આક્રમક રીતે ઉઠાવતા રહીશું. કોંગ્રેસचं સંખ્યાબળ कमी झालं तरी हिंमत आमची कायम आहे. जनतेच्या हितासाठी सरकारला जाब विचारू, નાના પટોલેંचा ઇશારા. એટલે સરકારનો જવાબ અમે માગતા રહીશું, ભલે સંખ્યા ઓછી હોય, અમારી હિંમત ઓછી નથી થઈ. મહારાષ્ટ્રમાં કોંગ્રેસ એ ગુજરાતની કોંગ્રેસ જેવી નમાલી તો છે નહીં, ભલે એની સંખ્યા ઘટીને માત્ર 16 જ થઈ હોય 288માં, પણ લોકસભામાં એને સૌથી વધારે બેઠકો મળી છે આ વખતે. આ વખતે લોકસભામાં જે બેઠકો મળી એ મહાવિકાસ આઘાડીને સૌથી વધારે બેઠકો મળી, પણ મહાયુતિને વિધાનસભામાં સૌથી વધારે બેઠકો મળી. આ તો એમ કહી શકાય કે ચક્રવત પરિવર્તન તે સુખાની ચ દુખાની ચ, રાજકારણમાં પણ આવું જ હોય છે. હાર અને જીત એનું ચક્ર એ ચાલ્યા કરે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.